हो माही मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है। तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। આજ તો ગીત ગાઉં છું તોય નથી કહેતી કેવો અવાજ છે ભૂંડો અરખામણો. નકર તો રહી રાડું પાડે, ભૂંડો અરખામણો અવાજ છે, ગીત ના ગાજો. હી. સવારનો એકલો એકલો બોલો છું, કાંઈ બોલતી જ નથી. મોગો જલાયો તો મોગો ઝાલીને જ બેઠી છે. કોણ જાણે કેટલા લેશે મોગો છોડવાના. કેટલા લેવાના મોગો છોડવાના? મૂંગી. હારું, દત તો કાઢવા માંડી. સૂટ જ છે તો તારે દત કાઢવા માંડી જા, બોલવાય માંડી જા. હી હી. આને તો કાંઈ કયો એટલે પકડીને જ બેસી જાય, માથા ભારે છે. આમ કેશું ચૂપ થા તો થાશે જ નહીં, રહી બોલ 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 કરશે જ નહીં. હવે કીધું ચૂપ થા તે હાવ ચૂપ થઈ ગઈ. આમાં ચા ભેગો થાય? હાલ રસ્તામાં હાલે જઈને અંતાક્ષરી રમતા જાય. હાલ કાંક તો બોલ, હાલ રમીએ. લે હું ચાલુ કરું છું. બેઠે બેઠે ક્યા કરે, કરના હે કુછ કામ, શુરુ કરે અંતાક્ષરી લેકે પ્રભુજી કા નામ. હાલ પેલો માં મને આવ્યો છે, હું ગીત ગાઉં પછી તારે ગાવાનું. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. હાલ તને માં આવ્યો, ગાવા માંડ. આવો જૂનો ગીત ગાઉં તો તો રહી રાડું દે. આજ તો એ નથી બોલતી. કેસે તને તો એક ગીત જ ના આવડે, હજી સુધી પ્રાર્થના જ આવડે છે. હી. એમને એમ તો માનશે નહીં. લેતા જેડલને ફોન કરી દઉં, કરી દઉં ને કઈને કરી દઉં. લે ગોગડીને કરી દઉં. ગોગડી ભેગા આખા ગામની પંચાયત કરતી હોય. તારી મારી તો ચાલુ જ હોય. હી હી. અને આજે હવે મોગો લઈ લીધો. હાલ હવે શાકમાં શું લો બોલતી આવ અને કેવું લઉં ને એ કેજે, નક વરે તું રાડું પાડીશ કેવું શાક લઈ આવે કોણ જાણે. આવડે થયા શાક લેતા ના આવડ્યું. હાલ કે તાર શેનું શાક ખાવું છે એ આપણે લઈ જઈએ. હે ભગવાન, કીધી બોલશે કોણ જાણે.
બોલો ભાઈ, શું આપું?
અત્યારે તો કાંઈ ન દ્યો. જીભડી વેચાતી મળતી હોય તો આપી દ્યો. જીભડી વેચાતી મળતી હોય તો હમણાં લઈને દઈ દેત, બોલવા મંડી જાત, પણ વેચાતી મળતી નથી એનું શું કરવું?
ભાઈ, એવું કંઈ આવે જ નહીં.
એ તો મને ખબર છે મારા ભાઈ કે હું કંઈ ના આવે, પણ શું કરવું? ભૂતળી કે તો મારે શાકભાજી લેવી, નક લેવી જ નથી ને.
બેન, શું આપું?
રેવા દો ભાઈ, તમારું ગળું બરી આવશે, પણ એ નહીં બોલે. અહીંયા મારું ગળું આખું બેસી ગયું તોય નથી બોલતી.
નથી બોલતી ત્યાં સુધી તો સારું છે, નકા હા બેન તો બહુ વહમસ છે હો. એકવાર આવે તો શાકભાજી લેવા હરખું બોલ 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 કરે, બંધ જ ન થાય.
એટલે બધાય કંટાળી ગયા એમ તારાથી? હા ભાઈ તો ઝઘડો કરાવીને રહેશે. હવે લેવું તો લેવું શું મારે? વીહવાળા મોલમાં જાય પણ એ બંધ પડ્યો છે, નકર તો એમાંય જઈ રમકડો લઈ આવી, બે પંખા બંખા લઈ આવીએ પ્લાસ્ટિકના. હે પણ એ બંધ છે. હવે જાઉં તો જાઉં ચા? આઈસ્ક્રીમ વાળાને અત્યારે જ વતનમાં જાઉં તો એ ભાગી ગયો. હવે શું કરવું મારે આનું?
ભાઈ, આ બેન નથી બોલતા ને ત્યાં સુધી તમારે સારું છે, મોજ કરો મોજ.
તમે વઢવેડ કરાવવા હાટું આયા લાગો.
ના ના ભાઈ, સાચું કહું છું, મારે આમ જ ત્રાસ છે. મારો તો હવે હાંભરી હાંભરીને મારા કાનમાંથી રસી નીકળવા માંડી ગઈ.
તમારે તો આવડી બોડી છે તોય કંઈ કામની નહીં.
કંઈ કામની નહીં ભાઈ, બહારના કોક જુએ તો કે હું બીઆઈ જાઉં. હા, તમારા ઘરના છે ને એણે જ મને કીધું હતું, તમારે છે ને અહીંયા બેહવાનું નહીં ભાજી ઉપર, મને બહુ બીક લાગે. પણ એ છે ને ખાલી મોઢેથી કહેવો, એને ભેગે એક આવે છે ને એ બહુ બીયાય. આ તો હંચોડીના બીયાય, ડોન છે ડોન. દેખાવામાં ભલે હું ડોન હોઉં પણ ડોન ઈ છે.
હવે મારે ક્યાં જાઉં, કાંઈ બોલતી જ નથી લ્યો.
હું તો કહું મોજ કરો ને ભાઈ. મારી ઘરવાળી આવો મૌન વ્રત રાખે ને તો હું તો એ જલસા કરું ને, કોઈ દી એમ ન કહું કે હવે બોલ. એ
ભાઈ, હું તો ન કહું કે બોલ હવે, પણ જ્યાં સુધી બોલશે નહીં ને ત્યાં સુધી મને ઘરમાં નહીં ઢરવા મળે.
ઓહો, તો તો તમારે બહુ કાઠું હો, તો તો તમારે બોલાવવી પડે. એક કામ કરો, તમે છે ને એને એમ કહો તાર શું જુએ છે, છોકરીઓને કંઈ વસ્તુ લેવી હોય ને એ બોરું હોય.
હા તો થાય.
હા, એમ કરો, આ શાકભાજી બાકભાજી બધુંય મૂકી દ્યો.
Thank you હો ભાઈ.
ના ના, એમાં શું thank you, આ તો તમારે ને મારે હરખી જ પરેશાની હોય. પરેશાનીના જવાબે પછી તારા ને મારા જેવા પાસે જ હોય ને, બીજા કોના પાસે હોય?
એ સાચી વાત, ભૂલ થઈ ગઈ મોટામાં મોટી.
ભાઈ જોરથી ના બોલો, આ ભૂલ થઈ ગઈ હા ભરી જશે ને તો આ ભૂલ થઈ જશે પછી.
તમે સો ટકાની વાત કરી.
હા, મારે તો સો ટકા જ હોય, કોઈ દી નેવું ટકા ના હોય.
હાલો તીએ ભલે હો સીતારામ, કીધીક વરે મળશું સુખ દુઃખની વાતો કરવા. અમે તમારે ને મારે દુવિધા તો હરખી જ ને.
હા, એ તો એમ જ હોય ને.
હાલો તો મળીએ હો.
એ હા, કાંઈ વાંધો નહીં ભાઈ, ક્યારેક આવજો આમ બાજુ આંટો મારવા.
એ હા, અત્યારે તો અંબાજી જવું પડશે આંટો મારવા.
હા, જી આવો જી આવો.
તારે હાલવાનું છે કે નહીં? હાલવા માંડ હવે, કોની રાહ જુએ છે? હા, ભર્યું ન હોય તો આવું, નકર હવે તો જીવ જ લઈ લેશે. આમે હું તો ભગવાનના ઘરનો માણસ, હાવ સીધો ને સાદો. હાલ હવે અહીંયા બેહીએ. શું ઊભી છે, અહીંયા બેહી જા. અમે હવે મમ્મી તો ઘરમાં આવવા નહીં દે, એટલે છે ને અહીંયા બેહીને જ નક્કી કરી લઈ કે તારે શું કરવાનું છે. એમને એમ તો નકા હવે તું બોલીશ નહીં. હવે તો તને કોઈ દી ન કહું કે મોગો જાલ. કોણ જાણે કેટલા દી લઈને બેહીશ. બધુંય કરાયું, શાકભાજી લેવા લઈ ગયો તોય ન બોલી. તારે મારો જીવ જ લેવાનો લાગે હે? હે ભગવાન, શું કરું હવે? તું તો કેવી છે કોણ જાણે, જે કઈ મનમાં લઈને જ બેહી જાય, પકડીને જ બેહી જાય. બોલ, તારે મોગો છોડાવવાના કેટલા લેવાના છે? દસ રૂપિયા, વીસ રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, કેટલા જોવે બોલ?
અત્યારે જ આપું, હાલ ને. તારે મોગો છોડાવવામાં શોપિંગ કરવી છે? તું જે કે ને એ લઈ દઉં, તું જેના ઉપર હાથ રાખે ને એ વસ્તુ લઈ દઉં, હાલ, પણ બસ મોગો છોડી દે. હવે ફોન ખોલ્યો, કોણ જાણે શું કરશે. હું જે કહું એ આપશો? ઠીક, હવે મોગો જાલ્યો હે તે લખી લખીને કહીશ કા. હું જે કહું એ આપશો? મોંગણિયાત. હવે આપીશ. હવે ક્યાં જાઉં, કઈ છૂટકો જ નથી બીજો તો. બોલ શું જુએ, જે જુએ એ આપું. પાકું ને? હા ભાઈ, પાકું પાકું, તું એકવાર કહેતો ખરી. શું જુએ બોલ, અત્યારે જ આપું. હવે આંકડો તો લાંબો ને લાંબો કરતી જાય, હજી કેટલા મીંડા લગાવવા હે? સો રૂપિયા તો ગણાય. અરે ભાઈ, એક હજાર રૂપિયા હે? એક હજાર રૂપિયા તો ખીચામાંય નથી. હવે શું કરું બોલ, ખીચામાં નથી, વહે આપી દઉં તો હાલે? અહીંયા ના હાલે. હવે ક્યાં જાઉં? હું તારા જેમ નથી કઈ એકવાર કહું ને પૂરું કરું. તું તો સહેજ એવી, એકવાર કહીને કોઈ દી પૂરી ન કરે. હમણાં કહેતી હતી ભેલ ખવડાવી, હજી સુધી જ ન બનાવી. કે પછી એકલી એકલી બનાવીને ખાઈ ગઈ ડાકણ. ના, પછી તમે નથી આપતા. આપીશ ભાઈ, તાર જોતો હોય તો કે ને, મોગો છોડે એટલે આપી. મારા ફોનમાં ટ્રાન્સફર કરો. અરે બાઈ, આધુનિક જમાનાની લે, ફોનમાં હી મૂકું કાં અત્યારે જ. હોશિયાર તો જો, ચાલાક લોમડી. મોગો છોડ ના ખાલ, ઘર જઈને આપીશ. ના. વહમીને કઈ કહું છું ઘરે જઈને આપીશ તો કે ના. એટલે પછી ઘર જઈને આપવા ન પડે કા? લ્યો, મોગો છૂટી ગયો, બોલ લીધું, હાલ મોગો પૂરો. પૂરો કઈ નથી, આ તો ઇમરજન્સી હોય એટલે બોલવું પડે. વાંચે જેવું તેવું આવડતું જ છે ને વાંચતે. ગુજરાતી એ નથી આવડતી, ગુજરાતીમાં તો આપતા પડે છે. કઈ નિહારમાં ભણ્યો હશે? ભણવાનું તો સારું જ હશે, તને જ કઠિયું હશે. મારે ઈ કઈ નથી હા ભરવો, મને તો બસ ઈ વાતની ખુશી હે કે તે મોગો છોડી નાખ્યો. ના હા, છોડ્યો નહીં, તૂટી ગયો. હી હી. હાલો હવે ઘરે, મોગો તો છૂટી ગયો. પેલા એક હજાર રૂપિયા મારા ફોનમાં મૂક. હવે શું દે, મોગો તો તે તોડી નાખ્યો. ઈ તો મને નકા ખબર જ હતી. તું શું દે કંજૂસ? કંજૂસ છે, હાવ કંજૂસ. એક તો બોલી તોય ઉપાધિ અને ન બોલી તોય ઉપાધિ. ન બોલો તો કે છે જે કહું ઈ પકડી રાખે હે, અને બોલું તો કે છે જીભડારી બોલ્યા વગર તો રહી જ ના શકે. હવે જાઉં તો જાઉં ક્યાં? અને શું શાખવાળા ગુંડા ભેગે વાતો કરતા તમે બધું હા ભર્યું હશે. ઈ તો મારે કાંઈ બોલવું જ નતું, નકર બીજી વારી શાકભાજી વેચવાય ના આવત. હા, ન કઈ તો મને ખબર છે તું કેટલી ગુંડી છે. હાવ ગુંડી છે, કોઈનાથી ન બીયાય.